અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.
ચિંતન શ્રી Gurudev Datt.
Shri Prataprudra Hanumanji મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી ગુરુલીલામૃતના પારાયણ નિમિત્તે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. અલખ કહે છે, નિરંજન, અલર્કને પરમાત્માના ચરણમાં લીન થયા પછી શું થયું? નિરંજનનો પ્રશ્ન છે, પછી શું થયું? અલખ કહે છે, તારો પ્રશ્ન બહુ રમ્ય છે અને મોહ નિવારક છે. અનાયાસે તારા પ્રશ્નથી ત્રિવેણી સંગમ રેલાય છે. ભગવાન અલખ નિરંજનનો આભાર માને છે કે તું પ્રશ્ન પૂછે છે અને એના જવાબમાં હું જે પણ કંઈક વાત કહું છું એના પ્રતાપે ત્રિવેણી ગંગા પ્રગટ થાય છે, અહીંયા ત્રિવેણી સંગમ થાય છે. સ્મરણ, કથન અને ધ્યાનનો થાય ત્રિવેણી યોગ. કથા કરનારે સ્મરણ કરવું પડે છે, ધ્યાન કરવું પડે છે, પછી બોલાય છે. સ્મરણ, કથન અને ધ્યાન આ ત્રણ વક્તાના મગજમાં થાય. શ્રોતાના પણ મનમાં ત્રણ ત્રિવેણી સંગમ થાય. એને કયા થાય? શ્રવણ, મનન અને ધ્યાન. શ્રોતા પણ ત્રિવેણી સંગમમાં સ્નાન કરે, પણ કયું ત્રિવેણી સંગમ? શ્રવણ, મનન અને ધ્યાન. વક્તાનું કયું ત્રિવેણી? સ્મરણ, કથન ને ધ્યાન. અને જે સેવા કરતા હોય એના માટે સેવા, સ્મરણ ને શ્રવણ. કથા કરે, કથા સાંભળે કે કથામાં સેવા કરે, ત્રણેય જણા અલગ અલગ ત્રિવેણી સંગમમાં સ્નાન કરે છે. એટલે ત્રિવેણી સંગમોનો પણ આ ત્રિવેણી સંગમ છે. વક્તાનો ત્રિવેણી સંગમ, શ્રોતાનો ત્રિવેણી સંગમ અને સેવા કરનારનો ત્રિવેણી સંગમ. અલગ કે છે, સ્મરણ, કથન ને ધ્યાનનો થાય ત્રિવેણી યોગ. અને એના પરિણામે શું ફળ મળે? પાપ તાપ નાશે સહુ અને રહે ન સંસ્કૃતિ રોગ. સંસાર નામનો રોગ જ મરી જાય. જીવતા છતાં જીવન મુક્તનો અનુભવ કરી શકે છે. આયુ નામનો રાજા હતો, ચંદ્રવંશમાં થયેલો. આ જ્ઞાનકાંડમાં ચંદ્રવંશના રાજાઓની જ બધી કથા આવે છે. જે વંશમાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા હતા એ વંશ. ચક્રવર્તી સમ્રાટ હતો, ધાર્મિક, પ્રજાનું પુત્રવત પાલન કરે, બધી વાતે સુખી હતો, પણ પુત્ર નહીં એટલે પોતાની જાતને દુઃખી માનતો હતો. રાજમહેલમાં કોઈ જાતની કચાશ નહોતી, પાણી માગે તો દૂધ મળતું હતું, પણ પુત્ર નહીં એટલે આટલા બધા સુખો હોવા છતાં પોતાની જાતને દુઃખી માનતો હતો. આ આયુ રાજાની કથા છે કે આપણી કથા છે? આપણી જ છે.
બધા સુખ હોય પણ એક જ જો સુખ ના હોય તો એ નથીના અભાવમાં આપણે એટલા બધા દુઃખી રહીએ છીએ કે આપેલું છે એના સુખને આપણે જરાય માણતા જ નથી કોઈ દિવસ. બાકી આપ્યું છે એવું ઘણું બધું છે, નથી એવું બહુ ઓછું છે. પણ નથી નથી એની લાયમાં છેનું સુખ નથી માણતા. બસ આ માણસની બેવકૂફી હોય ને તો આ જ એક છે સૌથી મોટી બેવકૂફી. એટલે માણસના મનને મચ્છર જેવું કીધેલું છે. મચ્છર શું કરે? આપણે ઓઢ્યું છે એ ના જુએ, પણ જે ઓઢવાનું જરાક બાકી રહી ગયું ને ત્યાંથી અંદર પહેરી જાય અને આખી રાત ગુણ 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 કરે. આપણું મન આવું મચ્છર જેવું. ભગવાને આપ્યું હોય ને તે ના જુએ, પણ નથી આપ્યું એની સામે જુએ. બીજું બધું તો છે, પણ હવે અમારે ડબલ ડોરનું ફ્રીજ નથી. એટલે પણ બીજું બધું છે એનું શું? બીજાને ઘેર તો માટલામાં પાણી પીએ છે, તારી ઘેર ફ્રીજ છે એનો તો આનંદ માણ. બીજાના તો છોકરા પરદેશ ગયા અને અમારા તો અહીંયા ફરે છે. આવું બધું સરખામણીથી દુઃખી થાય. ચક્રવર્તી સમ્રાટ પણ પુત્ર નહીં એટલે પોતાની જાતને દુઃખી માનતો હતો. જોશીઓને પૂછે અને જાત જાતનું પૂછે અને બધાએ કીધું કે ભાઈ આમાં વિધાતાના જે લેખ હોય એમાં તો મેખ મારવાની શક્તિ કોઈ સિદ્ધ પુરુષ હોય તો જ કરી શકે. વિધાતાના લેખ બદલવાની શક્તિ સિદ્ધ પુરુષ સિવાય બીજા કોઈની પાસે નથી. એવા સિદ્ધ પુરુષ ક્યાં છે? તપાસ કરી તો ખબર પડી કે માહુરગઢ ઉપર જગતગુરુ દત્તાત્રેય સ્વામી આજે પણ ત્યાં એ જમાનામાં પ્રત્યક્ષ બિરાજતા હતા. કોઈકે કીધું કે જા ત્યાં એમના શરણે, જ્ઞાન માર્ગના આચાર્ય છે અને એક ક્ષણમાં જગતની ઉત્પત્તિ કરે છે અને પાલન કરીને સંહાર કરી શકે છે. એમના શરણે જા, એક તણખલા જેટલું પણ દુઃખ નહીં રહે. ચક્રવર્તી સમ્રાટ આવ્યું, એક પોતાની ઈચ્છા પૂરી કરવા માટે માહુરગઢ ઉપર આવ્યો. ભગવાનના દિવ્ય સ્વરૂપના દર્શન કર્યા, સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ભગવાને જોયું કે આ આવ્યો છે ઉકરડો માગવા માટે. એટલે એ વખતે ભગવાને એનું મન ચગાવવા માટે, એની મનની પરીક્ષા કરવા માટે એક નગ્ન સ્ત્રીને નિર્માણ કરી, માયામય, પોતાના ખોળામાં બેસાડે અને ગમે તેવી ચેષ્ટાઓ કરે. પણ રાજાને ખબર હતી કે આ તો મને ભમાવવા માટે આવું બધું કરે છે, ટકી રહ્યો, મને નસાડવા માટે આ બધા ખેલ કરે છે એવું આયુ રાજાને ખબર હતી. ભગવાન ઊભા થાય તો એ ઊભો થઈને પાછળ પાછળ જાય, ભગવાન બેસે તો બેસે, બરાબર વળગેલો એમને. ભગવાને કીધું નીકળ અહીંથી, જોતો નથી, આ હું આવું દુર્વર્તન કરું છું અને મારી પાસે હું કામ આવ્યો છે? મારી પાસે રહીશ તો તારું કશું કામ નથી થવાનું, જા બીજે. પણ પેલો જરાય ખસે જ નહીં. માર કે તાર તુજ દ્વાર આવી ખડો, લાજ જાશે યદિ ખાલી જાઓ, એ ભાવથી ત્યાં બેઠેલો.
નામ પતિત પાવન સુન તુમરો આયા દરસ ભિખારી. તમારા શરણે આવ્યો છું, તમારું પતિત પાવન નામ સાંભળીને. જો તું મારી પર કૃપા ના કરે તો તને પતિત પાવન કોણ કહેશે? અધમ ઉદ્ધારણ તને કોણ કહેશે? કોઈ વાર ભગવાન લાત મારે પણ લાત ખાય. પુત્રેષણા કેટલી ભયંકર હોય છે. ચક્રવર્તી સમ્રાટ લાત ખાતો હતો, અપશબ્દો સહન કરે, ઈચ્છા શું ના કરાવે. અનેક યુક્તિથી ભગવાન એને ભમાવા મથે પણ ના માને. છેવટે ભગવાન એને કીધું કે મારી સેવા કરીશ ને તો જ અહીંયા રાખીશ. આ ભગવાન જે કહેશો તે કરીશ. ભગવાન કે દારૂ લઈ આવે તો એવું માને કે આ ભગવાન દારૂ નથી પીતા, સોમપાન કરે છે. ભગવાન કે માંસ લઈ આવે તો માંસ લઈ આવે, પણ એવું માને કે આ તો પશુ, એટલે પશુ બુદ્ધિથી માંસ આપે એમ કે આ તો હવિષ્યાન્ન છે. પોતે જરાય કુભાવ ના લાવે. ભગવાન આવી અનુચિત માગણી કરે તો પણ એ ભગવાન પ્રત્યે કુભાવ નહોતો લાવતો. બસ આ જ છે કે આપણું ધાર્યું ના થાય છતાંય ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ડગવી જોઈએ નહીં. 100 વર્ષ સુધી આયુ રાજાએ ભગવાનની આવી સેવા કરી. અને એક વખત ભગવાને કીધું કે રાજા, તારી નિષ્ઠાને સેવાથી પ્રસન્ન થયો છું, બોલ શું જોઈએ છે? જે જોઈતું હોય તે માગી લે કે છે. રાજાએ કીધું, તમારી કૃપાથી બધા ભર્યા ભંડાર છે, એક પણ વાતની કમી નથી, ખાલી પુત્ર નથી એટલે દુઃખી છું. પુત્ર આપ, પણ કેવો આપ? પિતૃભક્ત, સન્માન્ય, ધાર્મિક, સુરવીર, દેવ બ્રાહ્મણોનું પૂજન કરનારો, દક્ષ, કવિ, અજેય, રણ મેદાનમાં એનો પરાજય ક્યારેય ના થાય, શરણાગત વત્સલ, અનાથ પાલક, દાતા, યાજક, ભક્ત, આવો ચક્રવર્તી સમ્રાટ થાય એવો મારો પુત્ર માગું છું કે જે સદેહ સ્વર્ગમાં ઇન્દ્ર બનીને પૂજાય, આવો મારે દીકરો જોઈએ છે. ભગવાને કીધું, ભાઈ આ છોકરો થવાથી શું લાભ થવાનો તને? તું આ બધું માગે છે, પણ છોકરાવાળા કંઈ સુખી છે એવું તે જોયું છે? છોકરા નથી એ છોકરો નથી એટલે દુઃખી છે, અને છોકરાવાળા છોકરા છે એટલે દુઃખી છે. બંને દુઃખી જ હોય છે. પુત્ર થવાથી લાભ નથી, પુત્ર સુપુત્ર થાય તો જ લાભ છે. પુત્ર જો કુપુત્ર થાય તો મા બાપને વગર લાકડીએ મારે, આઉટલાઈન ઉપર ચડી જાય, પછી મા બાપની જે દુર્દશા થાય છે તો મા બાપ જ જાણે. એ વખતે ના કહેવાય કે ના સહેવાય. માટે તું પુત્રની વાસના છોડ, બીજું જે જોઈતું હોય તે માગ. પેલો કે ના, મારે તો પુત્ર જ જોઈએ, છોકરો તો જોઈએ જ. ભગવાન કે છોકરો લઈને તું શું કરીશ? કે છોકરા તો પાછળ દીવા કરે. આજકાલના છોકરા તો મા બાપના હળગાલા દીવા ઓલવી નાખે એવા થાય છે. તું છોકરો છોકરો શું કરે છે? પુત્ર ભગવાન આપે તો સારું, ના આપે તો બહુ સારું, એવું સમજીને જીવને.
બોલો કે મને બધી વાત ગળે નથી ઉતરતી, મારે તો પુત્ર જોઈએ, બીજાને ઘેર છે ને મારે ઘેર કેમ નહીં? ભગવાને કીધું તારે તારું કલ્યાણ તારી જાતે કરી લેવાનું હોય, છોકરા કલ્યાણ કરે એવું તો બને જ નહીં. આપણે આપણું કલ્યાણ આપણી જાતે જ કરી લેવાનું હોય. પેલો કે ના, મારે છોકરો જોઈએ જ છે કે છે. ભગવાન કે તારા નસીબમાં જ નથી. તો ભગવાન કે મારા નસીબમાં ના હોય તો તમારા નસીબમાંથી આપો, પણ છોકરો તો જોઈએ જ. બહુ સમજાવે ભગવાન. ભગવાન કે છોકરો થવાથી કોઈ લાભ નથી, જો પુત્ર તારો કુપુત્ર થશે તો તારી દુર્ગતિ કરશે. જનની જણે તો ભક્ત જણ, કાં દાતા કા સૂર, નહીં તો રહેજે વાંજણી પણ મત ગુમાવીશ નૂર. વંધ્યા સ્ત્રીને મુક્તિ મળે પણ કુપુત્ર થાય એની માને મુક્તિ ના મળે. મા બાપ થવું એ ખાવાના ખેલ નથી. એક પણ સંતોના વંશ ચાલુ નથી રહ્યા, તમે જોજો, એક પણ સંતના નહીં. સ્વામી મહારાજ સિદ્ધ પુરુષ, ટેમ્બે વંશ નથી. બાપજી વડામે વંશ નથી. કોઈ પણ સંતના તમે જુઓ, એકનાથ મહારાજ, તુકારામ મહારાજ, નરસિંહ મહેતા, મીરાબાઈ, કોઈની પાછળ છોકરા હોય ને તો મરતી વખતે જીવ છોકરામાં રહી જાય કે આ શું કમાશે ને શું ખાશે ને કેવી રીતના પહેરશે ઓઢશે. ના હોય ને તો જીવ ભગવાનમાં લાગે બરાબર મરતી વખતે. એટલે ભગવાન જાણીને સંતોના વંશ એમની નજર સામે સમાપ્ત કરે છે. નરસિંહ મહેતાનો છોકરો એમના પહેલાં મરી ગયો, એટલે નરસિંહ મહેતાએ ગાયું કે ભલું થયું ભાગી જંજાળ, એટલે આ સુખે ભજું છું શ્રી ગોપાળા. બાકી બધા મા બાપ છોકરાઓની ચિંતામાં પોતાનું આત્મકલ્યાણ ચૂકે છે, ભક્તિ કરી શકતા નથી. છોકરા ના હોય ને એને ભક્તિ કરવાની બહુ સારામાં સારી તક મળે, પોતે કમાયેલું પોતાના હાથે જ વાપરવાની ચાન્સ મળે. ધર્મ કાર્યમાં છોકરાવાળા બહુ ઓછું વાપરે છે. 100 કમાય ને તો 10 વાપરતા ખચકાય છે, 90 છોકરા માટે રાખવા પડે છે. પણ છોકરા ના હોય ને તો બધું 100 100 પોતાના માટે વાપરી શકે, અને હાથે તે સાથે. પણ રાજા ડોકું હલાવે જ નહીં, સાંભળ્યા કરતો હતો. ભગવાને છેડવા કીધું જો ભાઈ તને દ્રષ્ટાંત આપું, છોકરા કુપુત્ર પાકે તો કોઈ દુર્ગતિ થાય છે. તે વિમળસા વાણિયો નામનો એક થઈ ગયો, એક વાણિયો. એણે અંબાજી જાય ને જે લોકો, એમને ખબર છે, એણે દહેરા બંધાયા છે ત્યાં. વસ્તુપાલ તેજપાલના જે દેલવાડાના દહેરા છે ને આબુ ઉપર છે, પણ નીચે આ વિમળશાના દહેરા બંધાયા છે, આવા માર્બલના સરસ છે. માતાજીનો મહાન ભક્ત હતો એ. એના વહાણ બધા પરદેશ, બહુ મોટો વેપાર એનો, એ જમાનાનો બહુ શ્રીમંત માણસ. અને દર વર્ષે એક વખત નવરાત્રિ પર મુંબઈથી પગે ચાલીને અંબાજી જાય, મુંબઈથી અંબાજી પગે ચાલીને જાય. અને માતાજીનો એવો ભક્ત કે માતાજીની સાથે એને પ્રત્યક્ષ વાતો કરવાનો સંબંધ, માતાજી જોડે ડાયરેક્ટ વાતો કરે.
પણ માતાજીની પાસે એણે કોઈ દાડો છોકરાની માગણી નહોતી કરી, અને છોકરા નહોતા તોય એની પત્નીને પુત્રેષણા બહુ જીત કરે, તમે માતાજીને કોને છોકરો આપે, તમે કહો છો તરત આપી દેશે. પેલો દર વખતે પટાક, છોકરા થવાથી કંઈ લાભ નથી, હવે બેસને આપણે ભજન થાય સારું એટલું. પણ પત્નીની જીદે છેવટે એકવાર એણે હા પાડી કે સારું, આ વખતે અંબાજી જઈશ ને માતાજીને કહીશ કે છોકરો આપો. ઘેરથી નીકળ્યો, રસ્તામાં મુકામ કરતો કરતો અંબાજી તરફ જતો હતો. વર્ષોથી જાય એટલે દરેક વખતે મુકામની જગ્યા નક્કી હોય. રસ્તામાં એક ઠેકાણે એક વાવ ઉપર એ દર વખતે મુકામ કરે. તે વાવ ઉપર એ મુકામ કરવા માટે ગયો. રાત્રિ મુકામ કર્યો, સાથે હશે કંઈક ખાધું. સવારમાં ઉઠ્યો, નાહ્યો ધોયો અને આગળ ચાલવા ગયો તો વાવના દરવાજા ઉપર એક જણ ટેબલ નાખીને બેઠેલો કે મહારાજ, રાત્રે અહીંયા રહ્યા છો ને તો નાઇટ હોલ્ટનું અહીંયા તમારે ભાડું ચૂકવવું પડશે. પેલો કે હું આટલા વર્ષોથી જઉં છું, કોઈ દાડો કોઈ ભાડું નથી માગ્યું ને આ તું કેમ ભાડું માગે છે? તારે પેલાએ કીધું કે આ વાવ છે ને મારા બાપાએ બંધાયેલી અને મારો બાપો બુદ્ધિનો મૂરખ હતો, વાવ બંધાઈ પણ એક રૂપિયામાંથી કમાયો નહીં, અમે તો ભણ્યા છીએ અને મારો બાપો હવે ગયો ભગવાનની ઘેર, આ વાવ મને વારસામાં મળી છે, હવે અહીંયા રહેવું હોય ને તો નાઇટ હોલ્ટના પૈસા ચૂકવવા પડશે, ચૂકવીને પછી આગળ જાઓ. શ્રીમંત હતો, એને થયું કે એના બાપાએ લોક કલ્યાણ માટે, પરોપકાર માટે વાવ બંધાઈ અને એના છોકરા એમાંથી પૈસા પેદા કરે છે. એને થયું કે આના કરતાં આ છોકરો ના થયો હોત તો હું ખોટું હતું, એના બાપની વાવમાં લોકો નાહીને આશીર્વાદ આપત. આ છોકરો થયો અને એના બાપાએ કરેલું સત્કર્મ એણે બંધ કરી દીધું. એટલે માતાજીની પાસે જ્યારે અંબાજી ગયો ને પછી, ત્યારે વિમળ સાહેબે કીધું કે માતાજી, માગું એક નખોદ, આ જન્મમાંનો નહીં પણ જન્મો જન્મ મને છોકરાના આપીશ, જ્યાં સુધી મને જન્મ આપે ને ત્યાં સુધી છોકરા ના જોઈએ. એ હોય તો હવા પાકે ને કે બાપે હળગાયેલા દીવા ઓલવી નાખે, એના કરતાં જોઈએ જ નહીં મારે. ભગવાન સમજાવે છે, રાજા તું જીત છોડ. કેટલી વાર મા બાપ એવું બોલવું પડે છે કે આના કરતાં ના હોય તો હારા. છોકરા વગરના જેટલા દુઃખી છે ને એના કરતાં છોકરાવાળા વધારે દુઃખી જોવા મળે છે. ના માન્યો, જીત કરી. ભગવાને કીધું સારું, તને આ ફળ આપું છું, જઈને તારી પત્નીને ખાવા આપજે, એનાથી એને ગર્ભ રહેશે અને પુત્ર થશે. સાધુની સેવા કરેલી ક્યારેય નિષ્ફળ જતી નથી, ગમે તેમ તો એ સમર્થ છે જગતગુરુ દત્તાત્રેય સ્વામી. ફાવે તેવી ભક્તિ માણસ કરે તો છેવટે એને પરાભક્તિ પ્રાપ્ત થાય જ. પરાભક્તિ એટલે જે ભક્તિના પ્રતાપે ઈશ્વરનું જ્ઞાન થાય, આત્મજ્ઞાન થાય અને જીવ મુક્ત થાય જન્મ મરણમાંથી, એને પરાભક્તિ કહેવાય. આવી પરાભક્તિ એને ભગવાન કૃપા કરીને આપે. ગાળી ગયેલી ભક્તિ જેવી ફાવે એવી કરે ને તોય.
રાજા ઘેર આવ્યો, એની પત્નીનું નામ હતું ઇન્દુમતી. એને કહે, લે આ પ્રસાદ ખા, ગુરુબા પ્રસન્ન થયા અને આ પ્રસાદ આપ્યો છે. અને એની પત્નીએ ભક્ષણ કર્યું. પત્નીને સ્વપ્નમાં એક તેજસ્વી ચતુર્ભુજ દિવ્ય દેવના દર્શન થયા અને એણે પોતાના હાથે એને સ્વપ્નમાં પ્રસાદ આપ્યો. ઇન્દુમતી જાગી ગઈ અને એ દિવ્ય સ્વરૂપને યાદ કરતી. તેને ખબર નહીં કે આ કોણ હતા. તે ચતુર્ભુજ સ્વરૂપે કોઈક દેવે દર્શન આપેલા. જાગીને પતિને વાત કરી કે દિવ્ય સ્વરૂપના દર્શન થયા છે. એના પતિએ કીધું કે આ તો બહુ સારું નિશાની છે, તે પ્રસાદ ખાધો ને હવે એવું લાગે છે કે સારો પુત્રનો જન્મ થશે, પણ આ સારું સ્વપ્ન ફળે એના માટે તું હવે હુઈ ના જતી, બેસી રહે, જાગતી બેસી રહે. સારું સ્વપ્ન જો ફળે એવી ઈચ્છા હોય ને તો પછી સુવાનું નહીં, અને ખરાબ સ્વપ્ન આવ્યું હોય ને એવી ઈચ્છા હોય કે આ ફળે નહીં તો પાછું હુઈ જવાનું, ભલે ને પછીથી નોકરી પર રજા મૂકવી પડે, નળ જતા રહે તો હોય, સ્વપ્ન પૂરું થાય ને પછી જાગતા રહીએ એ ફળ સ્વપ્ન સાચું પડે એવું કહેવાય છે. બધા બ્રાહ્મણોને બોલાયા અને ગર્ભાધાન સંસ્કાર કરાયા. હવે એ અરસામાં એવું થયું હતું કે હુંડાસુર નામનો એક રાક્ષસ જાગેલો, બધાને બહુ ત્રાસ આપે અને સ્વર્ગના દેવોને મારીને ભગાડી મૂકેલા અને સ્વર્ગનું રાજ પણ પડાવી લીધેલું. એણે જબરજસ્તીથી એક અશોક સુંદરી નામની એક શિવકન્યા હતી, એને બળાત્કારથી ઉઠાવી લાવેલો અને પોતાના નગરમાં કેદ કરી દીધેલી. અને એણે શાપ આપેલો કે જા, આયુ રાજાના ઘરે જે છોકરો થશે ને એ તને મારશે રણ મેદાનમાં. તે આ હુંડાસુરની છોકરી રમતી હતી, એણે આ વાત સાંભળી કે અશોક સુંદરીનો શાપ છે મારા બાપને. એટલે ઘેર જઈ અને પિતાને કીધું કે તું હું સૂઈ રહ્યો છે, તને ખબર છે આ અશોક સુંદરીનો શાપ છે તને, કે હુંડાસુરનો છોકરો તારો રણ મેદાનમાં વધ કરશે, ઊભો થા, ઊંઘ્યા ના કરીશ અને તારા શત્રુને મારવાનો પ્રયત્ન કર. એની છોકરીએ કીધું એટલે હુંડાસુર સીધો જાગ્યો અને આયુ રાજાના નગરમાં આવ્યો અને એણે જોયું તો ઇન્દુમતી સગર્ભા હતી. એને ખરાબ સ્વપ્ન આપે પણ એના ગર્ભને મારી નાખવા પ્રયત્ન કરે, પણ દત્તાત્રેય ભગવાનનું ચક્ર ગર્ભનું રક્ષણ કરતું હતું, ગર્ભને નુકસાન કરી શક્યો નહીં. એટલે માને બીવડાવવા માટે ખરાબ બિહામણા સપના આપે કે એના ગર્ભનું માથું કપાઈ ગયું છે, માથું બહાર પડી ગયું છે, આવું બિહામણું સપનું આવે, પેલી જાગી જાય અને પછી ગર્ભને સુરક્ષિત જોઈને પાછી એને નિરાશ થાય. ભગવાનને પ્રાર્થના કરે, બ્રાહ્મણો પાસે પૂજા કરાવે, જાત જાતના બધા સત્કર્મો કરાવે કે ગર્ભનું રક્ષણ થાય. પણ જેનું ભગવાન રક્ષણ કરતા હોય એને કોણ મારી શકે? ગર્ભને હુંડાસુર વાળ વાંકો કરી શક્યો નહીં. દત્ત કૃપાથી રાણીનો ગર્ભ વધ્યો.
અને 9 માસ 9 દિવસ પરિપૂર્ણ થયા, પણ છોકરો માના પેટમાંથી બહાર જ ના આવે. જ્યોતિષીઓને બોલાયા અને એ વખતે એમણે એવું કીધું કે આ એના પતિના ચરણનો અંગૂઠો ધોઈને એને પીવડાવો અને એ વખતે આ દોહરાનો ગાન કરો. સપ્તવેષ્ટિત ધાતુઆહ પ્રાર્થે ગર્ભે જે છોડો તેને દસ્ત્રહે સુનો પ્રાર્થના એ. આ દોહરો ગાવાથી સરળતાથી પ્રસવ થયો અને નિર્વિઘ્ને જે બાળક જે જન્મ્યો એવો દિવ્ય તેજસ્વી બાળક હતો. રાજાને બહુ આનંદ થયો. જ્યોતિષીઓને બોલાયા અને કુંડળીઓ મળાઈ. જ્યોતિષીઓએ કહી દીધું કે ભાઈ આ છોકરો મહાન ચક્રવર્તી સમ્રાટ થશે, પોતાના બળથી સ્વર્ગને પણ જીતી લેશે અને ઇન્દ્રાસન ઉપર બેસશે, યુદ્ધમાં એનો કોઈ પરાજય નહીં કરી શકે, માત્ર બાળપણમાં થોડું તમને ટેન્શન ઊભું કરશે. છેલ્લા જ્યોતિષી આવું કશું કહે, જો શરૂઆતમાં સારું કહે ને પછી છેલ્લા ખોટું કહે, એનું નામ જ્યોતિષી. કરાક ચિંતા. અને રાજાને હવે બીજી ચિંતા થઈ. પહેલાં છોકરો નહોતી એની ચિંતા, પછી છોકરો માના ગર્ભમાં આવ્યો ત્યારે સુરક્ષિત રહે એની ચિંતા, હવે જન્મ નહોતો પછી જન્મ નહોતો થતો તો એની ચિંતા, હવે જન્મ્યા પછી એને બાળપણમાં ટેન્શન કરાવશે એની ચિંતા. ચિંતાનું સ્વરૂપ બદલાય, પુત્ર માત્ર ચિંતાનો વિષય. રાજા ઉદાસ રહેવા માંડ્યો. પહેલાં છોકરો નહોતો એટલે ઉદાસ, પછી ગર્ભના રક્ષણ માટે ઉદાસ, હવે આના માટે ઉદાસ. અનુષ્ઠાન કરાવે બ્રાહ્મણને બોલાવીને એને, અને એ રીતે પોતાના મનને મનાવે. અલગ કહે છે નિરંજન. આ રીતે આયુ રાજા પોતાના પુત્રનું રક્ષણ કરવા માટે પ્રયત્ન કરતો હતો. ત્યાં સુધીની વાત આ અધ્યાયમાં છે. આપણે આ બે અધ્યાયની વાત થઈ છે, આપણે એનું ગાન કરી લઈએ પછી આગળ જોઈશું. દોડ્યો આયુ સુતને કામ, એની આ વાત છે. દત્તબાવનીમાં પંક્તિ આવે છે ને, પણ આપણે પંક્તિ ગાઈશું છેલ્લા, આયુ રાજાનું ચરિત્ર પૂરું થાય ત્યારે. અત્યારે તો આપણે પ્રણતિ ગાવાની. વાસો હીનો વાસયતીદં સકલમ યો યંતર્બાહ્યં વ્યાપ્યૈકપદેયવશિષ્ટ આત્મા રામો વન વિશ્રામો વરવરણી દત્તાત્રેયં તમ હૃદિ સંતં પ્રણતોસ્મિ. દત્તાત્રેયં તમ હૃદિ સંતં પ્રણતોસ્મિ. ઇતિ શ્રી દત્તપાદારવિંદ મિલિંદ બ્રહ્મચારી પાંડુરંગ અવધૂત મહારાજ વિરચિતે શ્રી ગુરુલીલામૃતે અલખ નિરંજન સંવાદે રાજપુત્ર જનનન નામ ચતુશ્ચત્વારિંશોऽધ્યાયઃ સમાપ્તઃ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.